ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? આશા કરીએ છીએ કે તમે બધા કુશલ મંગલ હશો. તો જો વરસાદ ચાલુ ને ચાલુ છે, ચા બનાવીએ છીએ અમે. દૂધ કાઢી લીધું. આજે મોડો ઉઠો, આજે રવિવાર છે એટલે મેં કહું શાંતિથી ઉઠો. અમને છ સવા છ જ ઉઠો. આવું અજવાળું હોથી જેલું. કાલે ચાર વાગ્યાના ઉઠેલા એટલે આજે મેં શાંતિથી ઉઠી. આજે દીરુન હો રજા છે, દુરાન હો રજા છે. દીરુને આજે ટ્યુશન હો નહીં જવાનું, ટ્યુશન મેં હો રજા છે. એમ તાર નિહાળ મેં રજા હોય તો ટ્યુશન જવાનું થાય, પણ ટ્યુશન હું નહીં જવાનું આજે. એટલે આવા શાંતિથી હવે અમે આજે દાળ ભાત બનાવવા કરીએ છીએ, પણ હવે દાળ મેલીએ પછી શાંતિથી આજ બધું કરવા કરીએ છીએ. હવ વરસાદ પડે છે એટલે કોઈ જગ્યાએ જવાય નીકળાય એવું છે જ નહીં. આપણે ચા ઉભરાઈ, તમે ચા પીને દૂધ ભરી આવું. હવે દૂધ ભરી આવીને પછી બીજું કામ કરીએ. તો ચાલો મિત્રો, ચા પીવું હોય તો ચાલો. જો મિત્રો, કપાસમાં પાણી ભરાઈ ગયું. જોવા હા, આખું ખેતર ભરાઈ ગયું છે અમારે. જો હા, પાણી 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 થઈ ગયું. આખું ખેતર ભરાયેલું છે. પેલી બાજુ નાના કપાસમાં ભરાઈ ગયું છે, અહીં ભરાઈ ગયું. વરસાદ જ એવો પડે છે તો શું કરીએ? બહુ વરસાદ પડી ગયો, બહુ જ. બધી ખેતી બગાડ નાખી અમારી. આ ફુલેવર મેં ભરાઈ ગયું. આ હા, આ ખેતરમાં તો ઓછું છે, આ તો નીકળી જાય એમ ઢારવાળું એટલે પેલી બાજુ નીકળી જાય, પણ આ ખેતરમાં કોઈ જગ્યાએ નીકળતું જ નહીં, ઉલટું બીજા ખેતરમાંથી આને આવે. નદીમાં પાણી આવ્યું છે અમારે, તે જોવા જઈએ છે. મેં ધોરો બાઈક લઈને જોજવા અમારે આડબંધ છે ને, તો પાણી બરાબર સલીને જાય છે એમ કહે છે, જોવા કરી જઈએ છે. રજા છે આજે, તો અમે કહ્યું ચાલો ફરી આવીએ એમ કરી જોઈ આવીએ ડેમ. ડેમ એટલે અમારે આડબંધ છે નદીનો, એ જોવા જઈએ છે. આપણે નદી જોવા આવી ગયા છે મિત્રો. જો નદીમાં પાણી આવ્યું છે, ઉપરવાસમાં વરસાદ થયો હશે એટલે સુખી ડેમના ત્રણ ગેટ ખોલી નાખ્યા છે, એટલે તે પાણી આવે છે. જો આ જાય છે ને, ઉપરવાસમાં બહુ વરસાદ હશે. જો રાત્રે વધારે હતું કે કાલે વધારે હતું, આજે ઓછું છે. કાલે વધારે હતું. કાલે આ આ પારી છે ને આના ઉપરથી જતું હતું એવું કહે છે, પણ કાલે આજે ઓછું થઈ ગયું છે. જો કઈ નજીક જવાય એમ નથી. જો છે ને કેટલું બધું પાણી છે આ. તો કાલે આના પરથી ગયું હશે તો કેટલું બધું લાગતું હશે. બહુ બહુ પાણી છે. આજે વરસાદ એટલો બધો નથી એમ, ખબર નહીં આમાં ઉપર આગળ હોય તો. જો હા, અહીંથી એક પુલ બનવાનો છે, બ્રિજ બનાવવાના છે, પણ હજુ કોમ ચાલે, હજુ નહીં ચાલુ કર્યું. તો કે આમ બ્રિજ બનાવવાના છે એટલે પછી આ બાજુના ગામડાવાળાને આમ જવું હોય તો સારું રહેશે. પછી હવે ઘેર જઈએ, વરસાદ ચાલુ થાય એવું લાગે છે, છોટા પડવા બાઈ જશે. હવે ઘેર જતા રહીએ. આ કે આ વરસાદનું કોઈ નક્કી નહીં, આ આવત કરે, ઝાપટો ચાલુ ને ચાલુ એવું છે. આ શ્રાવણ મહિનો, શ્રાવણ તો પૂરો થઈ ગયો, ભાદરો બેસી ગયો, પણ ચોમાસું કહેવાય ને, એટલે આ એની સિઝન કહેવાય, કોઈ નક્કી નહીં. કાર ધોધમાર ઠોકી આલે તે હું. તો ચાલો મિત્રો, હવે અમે ઘેર જઈએ. આ જો નદીનું જ પાણી આવે છે. આ પેલી બાજુ નદી, એ બાજુથી પેલી બાજુ આડબંધ બનાવ્યો છે, એની કેનાલ આપી દીધી આ બાજુ, એમ એમ કેનાલ આપી દીધી. એટલે તઈથીનું વઢવાણા જાય, વઢવાણાના એમાં ભરાય, નદીનું જ પાણી ભરાય છે, વઢવાણા તળાવમાં જાય, અને બાકીનું અડધું પાણી પાછું આમાં રહીને નદીમાં જતું રહે એવું છે. આ નાસ્તો કરી લઈએ હવે મિત્રો. દાળ ભાત બનાવ્યું છે આજે હવે અમે. હવે હું લીલી શાકભાજી તો મોજું કો બનાવીએ અને સવાર કો અમે દાળ ભાત જ બનાવી દઈએ, એટલે આખો દાડો ચાલ્યા કરે. દુલાબને આજે દીરો ઘેર છે એટલે દાળ ભાત હોય તો વળી ખાયા કરે ઘડીએ ઘડીએ, એટલે ચાલે. હવે આ નાસ્તો કરી પછી ખેતર બની જવા કરીએ છીએ. પાણી ભરાયેલું છે બધે ખેતરમાં, પણ ચાર તો કાપવી પડશે ભેંસોને. કાલે અમે બહાર નાખી જવાનો એટલે નહીં ચાર કપાઈ, પણ આજે કાપવી પડશે, ખેતર જવા કરીએ છે. તો ચાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ. કારેલાનું શાક બનાવે છે દક્ષા, જો કારેલા અને બટાકા, કારેલા અને બટાકાનું શાક ને રોટલા બનાવ્યા છે પેલા મકાઈના. તો કારેલા અને બટાકા જ છે ને, કારેલા અને બટાકાનું શાક ને રોટલા.
બનાવ્યા છે. સવારે કોઈ દાળ ભાત બનાવેલો તો બપોરે કારેલો બનાવી દીધી આપણે, શેકી દે એમ કે હું ભૂખ લાગી છે એમ. તમે કહો બનાવો તા, એટલે રોટલા ત્યાં બે રોટલા બનાવ્યા છે, ત્રણ રોટલા બનાવ્યા છે અને કારેલો એમ કરીને. વરસાદ પડ પડ કરતા શું કરવાનું? ચાર લેવા જવા કરતો તો બરાબર વરસાદ આવી ગયો, તો પછી ઘેર જ બેસી રહ્યો. ઓ તો દુલો અમને જ ખાઈને નીકળ્યો કે જરીક વાર જમ ગમવા એમ કરીને ગમવા ગયો હું છે. દાળ ભાત શું બનાવેલું છે, પણ તે હવે ખાવાનું થતું કાળું થઈ જાય, રોટલો બનાવીએ તો બનાવો તારે. હમ. કાલે કારલો લાવેલો તે બનાવી દઈએ હવે. વરસાદ એવો આવે ને જરીક જ પડી પાહો નાહી જાય, જરીક જ આવી નાહી જાય, એમ કરે આખો દાડો પડપડ જ કરે, ઝાપટા પડપડ જ કરે. જો હવે આ લીલા લીલું જ રહ્યા. હા, અમને નાહી ગયો વરસાદ, આ પાછું જ આવશે જરીક વાર એવું. હવે શાકને રોટલી બનાવવા કરીએ છીએ. બટાકાની શાક બનાવી છે આજે અમે. શું શાક કરીએ તા હવે? અને લોટ અમને દરાવ્યો છે આ. હમ. એટલે રોટલી બનાવ્યા કરીએ છીએ. હજુ આ ગરમ ગરમ જ છે, અમને જ લઈને આવ્યો. આજે કશું કોમ જ નહીં કર્યું અમે, કશું નહીં, ખાલી ખાધું એટલું જ. ચાર કાપા જેવા હતા તે પોણી ભરાઈને ખેતરમાં ગઠુન ગઠુન પોણી ભરાઈને શેડામાં ને શેડામાં કદી કાપવાની કાપવાની ગયો. ફેક્ટરીમાં કાપવા જવા કરતો હતા તે હો તે બપોરે વરસાદ ચાલુ થઈ ગયો. પછી પાછો હાવ જરીક ભરીને જઈએ તો પાછો ચાલુ થઈ ગયો, એટલે પછી જ્યોન નહીં મોડી વાયરું. એટલે હુકું કટર્યું હતું મકાઈનો રાડવાનું તે નાખેલું પછી. હા, અને પછી એમ કરીને ભેંસો મેં બોંધી દીધી ઘરમાં. હવે રોટલીનું શાક બનાવવા કહીએ છીએ. આવું જ થાય વરસાદ પડે એટલે અમારે પછી કશું કોમન નહીં થવું ને. આજે કોરું કાઢેલું હતું તો વચ્ચે સારું હતું, તો વળી આ ચાર લાવતી ખેતરમાં બધે જવાતેલું. હા, અમે ખેતરમાં હો જવાતું નહીં, પોણી જ બધે વ્યાઈ થઈ મય ખેતરો અમે કીચડ કીચડ થઈ જઈને અને આ ભૂંડણો જે જઈને તે બધું બગાડ નાખીને મય શેડો મેં શેડો બધી ચાર ગોલી કાઢીને એટલે બધી ચાર હો બગડી ગઈ છે. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ અને જમવું હોય તો ચાલો. અને વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે અમે રોધીને ખાઈ લઈએ.